મોજ મસ્તીને ક્યારેય પેન્ડિંગમાં રાખવી નહીં સાહેબ, કારણ કે સમયનું ક્યારેય રિઝર્વેશન થતું નથી. તમને વિશ્વાસ છે ઈશ્વર તમારી સાથે છે, તો પછી શું ફરક પડે કોણ તમારી સામે છે? કોઈના ચહેરાની વેદના વાંચતા આવડે ને સાહેબ, તો એ વેદ વાંચ્યા બરાબર છે. શ્રેષ્ઠ કર્મ એ નથી કે જેનું પરિણામ સારું હોય, શ્રેષ્ઠ કર્મ એ છે જેનું ઉદ્દેશ્ય સર્વશ્રેષ્ઠ હોય. હૃદય તો બધાના સરખા જ હોય છે સાહેબ, બસ લાગણીઓની કારીગરી દરેકની અલગ અલગ હોય છે. જેમણે તમારી મહેનત જોઈ છે એ જ તમારી કિંમત જાણે છે, બાકી બીજા બધા તો તમને નસીબદાર જ સમજે છે. પીછી મેં તો પકડી હતી એ જિંદગી તને રંગીન બનાવવા માટે, પણ ક્યાંક રંગ ઓછા પડ્યા તો ક્યાંક સંગ ઓછા પડ્યા. રડાવતા તો સૌને આવડે છે સાહેબ, હસાવતા અમુકને જ આવડે છે. રડાવીને જે મનાવી લે એ સાચો અને જે રડાવીને ખુદ પણ રડે એ જ સાચો પ્રેમ. હર એકને સાંભળો અને હર એકથી શીખો, કેમ કે બધું બધાને નથી આવડતું, પરંતુ કોઈકને કંઈક તો આવડતું જ હોય છે. પરાણે પ્રગટાવેલા દીવાથી અંજવાળું તો થાય સાહેબ, પણ અંધારું જાય નહીં. ડિગ્રીઓ તો માત્ર કમાતા શીખવે છે સાહેબ, પણ ખરેખર જીવન જીવવું હોય ને તો પોતાની જાતે જ શીખવું પડે છે. સાહેબ, આ જિંદગીમાં તસવીરની સાથે રહેવાથી માત્ર એક પળની યાદ બને છે, જ્યારે તકલીફમાં સાથે રહેવાથી પૂરું જીવન યાદગાર બની જાય છે. દરેકને સમય મળે છે સાહેબ જીવન બદલવા માટે, પરંતુ જીવન ફરી આવતું નથી સમય બદલવા માટે.
દિમાગ ભલે હૃદયથી બે વેંત ઊંચો હોય સાહેબ, પણ હૃદયથી બનતા સંબંધો બધાથી ઊંચા હોય છે. સાહેબ, ચોપડીઓ મગજમાં ભરવી એનું નામ વિદ્યા નથી. ચોપડીઓના જ્ઞાનને જીવનમાં ઉતારવું તે જ સાચી વિદ્યા છે. જે પોતાના માટે જીવે છે એ ક્યારેય જવાબદારી માથે નથી લેતા સાહેબ, અને જે જવાબદારી માથે લે છે એ કદી પોતાના માટે નથી જીવતા. સાહેબ, આ જીવનમાં વિકલ્પો ઘણા બધા મળશે રસ્તો ભૂલવાડવા માટે, પરંતુ પ્રતિજ્ઞા એક જ કાફી છે આપણી મંજિલ સુધી પહોંચવા માટે. જીવનમાં એવા લોકો સાથે જોડાવું જે યોગ્ય સમયે પડછાયો અને યોગ્ય સમયે તમારો અરીસો બને, કારણ કે અરીસો ક્યારેય ખોટું નથી બોલતો અને પડછાયો ક્યારેય સાથ નથી છોડતો. ક્યારેક સામે ચાલીને કોઈને યાદ કરી લેજો સાહેબ, કારણ કે ઘણા સંબંધો અટકી ગયા છે, પરંતુ શરૂઆત તેની કોણ કરે? યાદશક્તિ મગજ માટે સારી છે, પરંતુ ક્યારેક ભૂલી જવાથી ક્ષમતા હૃદય માટે ઘણી સારી છે. તપવું ખરું પણ ઉકળવું નહીં સાહેબ, કારણ કે ઉકળશો ને તો ઉભરાઈ જશો. કુદરત પણ કમાલ કરે છે સાહેબ, આંખો બ્લેક એન્ડ વ્હાઇટ છે અને સ્વપ્ન રંગીન દેખાય છે. સાહેબ, ગમે એટલી ઈમાનદારીથી તમે સંબંધ નિભાવશો ને, છતાં અમુક લોકો તમારી કદર ક્યારેય નહીં કરે. માણસને બોલવું છે છતાં ન બોલી શકે તેવું બે વાર બને, હૈયું ગભરાઈ ગયું હોય ત્યારે અથવા તો ભરાઈ ગયું હોય ત્યારે. શું સાચું અને શું ખોટુંની ખબર ન પડે ત્યારે આપણા આત્માને પૂછી લેવું સાહેબ, કારણ કે આત્મા ચોર્યાસી લાખ વખત ઈશ્વરની સમક્ષ થયેલો છે. જીવનમાં તમને કોઈ રોકવા અને ટોકવાવાળું હોય તો તેનો આભાર માનજો, કેમ કે બાગમાં માળી નથી હોતો ને એ બાગ જલ્દી ઉજળી જતો હોય છે. જિંદગી આપણા હિસાબે જ જીવવી જોઈએ. લોકોને ખુશ કરવાના ચક્કરમાં તો સિંહને પણ સર્કસમાં નાચવું પડે છે.
જીવનની મજા તો ત્યારે જ આવે સાહેબ, જ્યારે તમને ખબર હોય કે લોકો તમારો ઉપયોગ કરી રહ્યા છે, તેમ છતાં તમે નિસ્વાર્થે ખર્ચાઈ રહ્યા હોય. આજની સૌથી મોંઘી વસ્તુ હોય ને સાહેબ, તો વિશ્વાસ છે, જે દરેકને જોઈએ છે પરંતુ કોઈ કરતું નથી. અનુભવથી ભલે માણસ ઘણું બધું શીખી જાય સાહેબ, પણ કુદરત દર વખતે નવી બાજી રમી જાય છે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.